બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જુ કી જય. પ્રિય વૈષ્ણવો, ખૂબ જ આનંદની વાત છે કે આજે અમે જામ ખંભાળિયા શ્રી યમુનાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. ચાલો સત્સંગમાં જોડાયેલા રહેશો તો આપને પણ શ્રી યમુનાજીના દર્શનનો લાભો મળશે. આનંદ ઉભરાઈ રહ્યો છે, ભક્તિની લહેરો અનુભવાઈ રહી છે. તો ચાલો શ્રી યમુનાજીનું સ્મરણ કરીએ અને વિનંતી ધરીએ કે અમે આપના દર્શન કરીએ ને ત્યારે આપના સ્વરૂપ સ્વરૂપામૃતનું અમને પાન કરાવજો. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જુ કી જય. નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટામ તટસ્થ નવકાનન પ્રકટમોદ પુષ્પાંબુના સુરાસુરસુપૂજિત સ્મરપિતો શ્રિયં બિભ્રતિમ. પ્રિય રસિકજનો, આ એ જ શ્રી યમુનાજી છે કે જે અત્યારે પણ ભક્તો પર કૃપા વરસાવી રહ્યા છે. બસ આપણે એમની કૃપાને સમજવાની જરૂર છે. જેવી રીતે આપણું સંતાન બારે હોસ્ટેલમાં ભણતું હોય અને પછી આપણને મળવા માટે કેવી તત્પરતા, આતુરતા હોય અને સામે મમ્મી પપ્પાને પણ એવી જ આતુરતા હોય, તો આ તો આપણા અલૌકિક મૈયા છે. તો આપણે જે રીતે આતુર છીએ ને તેવી રીતે શ્રી યમુનાજી પણ આતુર છે. એટલે તો કહીએ છીએ ને, દોર કર શોર કર જાય પિયાસો કહે, અતિ આતુર મન મેજુ હરખે. તો ચાલો આવી જ આતુરતાથી સત્સંગમાં જોડાયેલા રહેશો. આજે અલગ અલગ પ્રકારે સત્સંગ કરી શ્રી યમુનાજીને રીઝવવાનો પ્રયાસ કરીશું. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જુ કી જય. જય શ્રી કૃષ્ણ.